લે લેન્ડલાઇન ફોન હતા ને, ડૉક્ટર સાહેબે સવા બાર વાગે ઘેરે ફોન કર્યો. એના ઘરના કે હું એક વાગે આવું છું, રસોઈ બનાવી રાખજો. શું જમશો? કે આજે સરસ દાળ ઢોકળી બનાવો. ભલે. ફોન મૂક્યો, દસ મિનિટ પછી એક દર્દી આવ્યો. ડૉક્ટર કે બોલો ભાઈ. તો કે ઝાડા થઈ ગયા ત્રણ દી થયા. કેવાય? કે દાળ ઢોકળી જેવા. વળી ઘેરે ફોન કર્યો, દાળ ઢોકળી રદ રાખો, ભીંડો બનાવો. તો કે બની ગયા છે. તો કે હું આવું એ પેલા નાખી દઉં એને.
બાઈગન.
હા, આવા દર્દી અમુક અમુક આવે.
有人，
હા, ખાવાનું બગાડીને વૈયા જાય. બોલો, આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ ન લેતા. હા, હવે તો આ ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે.
有人，
એમાંય નવા હવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોમળ સ્વરથી બોલાવે, અશોક. ત્યાં અશોક ઓગળવા માંડે. આપણે એમ થાય કે ડબલું લઈને ડોઇલમાં ભરવો પડશે આ.
有人，
હા, એમાં લગ્નને ત્રણ વર્ષ થાય ને પછી ટોન બદલે. અશોક,
有人，
અશોક બેસો ત્યાં હલબલી જાય. લગ્નને બાર વર્ષ થાય ને અશકા, અશોકના હાથમાંથી ડોલ પડી જાય,
有人，
લાકડા જેવું લાકડું. દવાખાને એક જણા ગયો, ત્રણ દાંત પડી ગયેલા, લોહીના કોગળા નીકળે. ડોક્ટર કે શું થયું? તો કે મારી ઘરવાળીએ હુખડી બનાવીને તે ખાતી બટકા એટલે ત્રણ દાંત વૈયા આવ્યા.
有人，
આને ડોક્ટર ખારા થયા, એ કે તો ના પાડી દેવાય, નો ખવાય. હા, ઓલો કે નો ખાવ ને તો બધાય પડી જાય.
有人。
એ તો હજી સાહેબ તમે એ રૂપ જોયું નહોતું તે દુનું. હા હા, આંબેલું મારે. હા, આ તો ત્રણે જ પૈતું તું એટલે તો ભાઈ જા, માટે દવા આપી દે.